અમદાવાદમાં TRB જવાન અને નશેડી યુવક વચ્ચે મારામારીના વાયરલ વિડીયોઝ બાદ પોલીસની કાર્યવાહી. મળતી માહિતી મુજબ TRB જવાન અને એક યુવક વચ્ચે જાહેરમાં મારામારી થઈ રહી હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો અમદાવાદના શાહીબાગ વિસ્તારનો હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં પ્રકાશ પટણી નામના TRB જવાન અને વિનોદ પરમાર નામના યુવક વચ્ચે જાહેરમાં ઝઘડો થઈ રહ્યો હોવાનું જોવા મળે છે, જ્યારે યુવકે નશો કર્યો હોવાનું સામે આવ્યું છે. વિડીયોમાં જોવા મળે છે કે નશાખોર યુવક અને TRB જવાન વચ્ચે જાહેરમાં મારામારી કરી રહ્યા છે, જેમાં TRB જવાન હાથમાં લાકડી જોવા મળી રહી છે અને યુવકને મારતો હોવાનું સામે આવી રહ્યું છે. આ દરમિયાન કેટલાક વાહનો રોડ ઉપર ઊભા રહે છે, જ્યારે બંને વચ્ચે કયા કારણોસર મારામારી થઈ તે જાણવા મળેલ નથી. સમગ્ર મામલે શાહીબાગ પોલીસે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.